સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. પોલીસ મુખ્ય મથકના પરેડ ગ્રાઉન્ડ ખાતે પરેડ ગ્રાઉન્ડ ઉપર ફાલેન થયેલ કુલ બાર પ્લાટૂનોનું નિરીક્ષણ કરવામાં આવેલ. Mounted band, she team, traffic શાખા, ટ્રાફિક બ્રિગેડ, હથિયાર સાથે હોમગાર્ડ, મહિલા, પુરુષ ડોગ સ્ક્વોડ તથા વોલી ફાયર મળી કુલ બાર પ્લાટૂનોની ઉપસ્થિતિમાં બેન્ડ પ્લાટૂન દ્વારા વગાડવામાં આવેલ રાષ્ટ્રધૂનની સુરાવલીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલ. તમામ પ્લાટૂનો દ્વારા હાજરજનોનું અભિવાદન ઝીલવામાં આવેલ. ત્યારબાદ પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેર પોલીસે અલગ અલગ ક્ષેત્રમાં મેળવેલ સિદ્ધિઓ બાબતે, જેવી કે વડોદરા શહેરમાં છેલ્લા એક વર્ષથી પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન અને maintenance of law and order માટે કટિબદ્ધતાથી, સમર્થન ભાવનાથી કામગીરી કરેલ છે, જે બદલ કેટલાક હકારાત્મક આઉટપુટ જોવા મળેલ અને વડોદરા શહેર ક્રાઇમ રેટ ઘટાડવા અને સુરક્ષિત બનાવવાની દિશામાં ખૂબ મહેનત કરવા બાબતે સંકલ્પ કરીએ. તેમજ સાયબર ક્રાઇમમાં વર્ષ બે હજાર ચોવીસમાં લોકોએ ગુમાવેલ ચુમ્માલીસ કરોડથી વધુ રૂપિયા તેમજ વર્ષ બે હજાર પચીસમાં ગુમાવેલ સોળ કરોડથી વધુ રૂપિયા પરત અપાવ્યા. ડ્રગ અવેરનેસ કાર્યક્રમ તેમજ રોડ સેફટી બાબતે અવેરનેસના લીધે ફેટલના મૃત્યુ આંક ઘટ્યા તેમજ શી ટીમના કામગીરી બાબતે જરૂરી વડોદરા શહેરની સિદ્ધિઓ અંગે સંબોધન આપવામાં આવેલ. ત્યારબાદ વડોદરા શહેરમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ તેત્રીસ અધિકારી કર્મચારીઓને પ્રશંસાપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા અને આ સન્માનિત કરેલ અધિકારી કર્મચારીઓ પૈકી નાયબ police commissioner Harpalsinh Rathod, crime branch નાઓને ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદક બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવેલ હોય, જેની કામગીરીને પણ બિરદાવવામાં આવેલ. તેમજ નવા અમલમાં આવેલ ત્રણ ફોજદારી કાયદા અન્વયે યોજાયેલ ફોટા અને વિડીયો ઓડિયો થીમ કોમ્પિટિશનમાં પ્રથમ ત્રણ વિજેતાને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં સામવેદ કલા મહોત્સવનો કલાકારો દ્વારા શિવતાંડવ સ્તોત્રમની પ્રસ્તુતિ કરવામાં આવેલ તથા ગણેશ વંદના જેવા કાર્યક્રમો કરવામાં આવેલ. આ ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેરના તમામ અધિકારી કર્મચારીઓ તેમજ જાહેર જનતા, મીડિયાના સભ્યો અને પોલીસ પરિવારના સભ્યો હાજર રહ્યા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.